ઘાંચી યંગ કમિટી ગુજરાત સમસ્ત ઘાંચી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રભાસ પાટણ ઘાંચી સમાજનું ગૌરવ. અત્યંત ખુશી, ગર્વ અને ગૌરવની લાગણી સાથે જણાવતા આનંદ થાય છે કે પ્રભાસ પાટણ શહેર સ્થિત ઓટો રિક્ષા ચલાવતા મહેનતુ અને પ્રમાણિત એવા આપણા ઘાંચી સમાજના સુલેમાનભાઈ હાજીભાઈ કાલાવાત અને ખાતુનબેન સુલેમાનભાઈ કાલાવાતના પ્રતિભાશાળી પુત્ર સાહિલે તાજેતરમાં Institute of Chartered Accountants of ઇન્ડિયાથી chartered accountant સીએની degree પ્રાપ્ત કરી પ્રભાસ પાટણ શહેર, ઘાંચી સમાજ તેમજ કાલાવાત પરિવારને ગૌરવ પ્રદાન કરેલ છે. સાહિલ પ્રભાસ પાટણ સ્થિત એકથી દસ સુધી વિવિધ હાઈસ્કૂલમાં અને અગિયારથી બાર આઈડી ચૌહાણ હાઈસ્કૂલ, વેરાવળમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ ગ્રેજ્યુએશન વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી, સુરતથી પૂર્ણ કર્યું. સાહિલે અદમ્ય ઉત્સાહ અને જીવનમાં કશુંક બનવાની મહત્વાકાંક્ષાઓ તેમજ સખત પરિશ્રમ વડે મેળવેલી સિદ્ધિનો સંપૂર્ણ યશ પોતાના માતા પિતા, પરિવારને આપે છે. તેમની આ સિદ્ધિ બદલ તેમને તેમના રિશ્તેદારો, વિવિધ સમાજના આગેવાનો, ઘાંચી સમાજના આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો સોશિયલ મીડિયાના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. અહીં ઉલ્લેખનીય છે કે સાહિલ આ અભ્યાસક્રમમાં મદદ થનાર સન્માનીય સંસ્થા પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ પીએમઈટીને લાગણીસભર હૃદયપૂર્વક આભાર સાથે સંપૂર્ણ યશ આપે છે. ઘાંચી યંગ કમિટી ગુજરાત પરિવાર સીએની ડિગ્રી પ્રાપ્ત સિદ્ધિ બદલ ગર્વ અને ગૌરવની લાગણી અનુભવે છે. આપને તેમજ આપના પરિવારને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવે છે. આપ જીવનમાં ખૂબ પ્રગતિ કરીને પરિવાર, સમાજ, પ્રભાસ પાટણ શહેર તેમજ દેશનું નામ રોશન કરો. બોયઝ એજ્યુકેશનની ઉમદા મિસાલ બનીને ઉચ્ચ અભ્યાસ કરી રહેલા સમાજના વિદ્યાર્થીઓ માટે પ્રેરણા પ્રદાન કરતા રહો એવી તહેદિલથી દુઆ. ફિરોઝભાઈ ચોટલિયા, પ્રમુખ, ઘાંચી યંગ કમિટી ગુજરાત. દાદાભાઈ મોઠિયા, સંગઠન મંત્રી, ગીર સોમનાથ જિલ્લા ઘાંચી young committee Gujarat. Core committee, woman cell, હોદ્દેદાર કમિટી, ઘાંચી યંગ કમિટી ગુજરાત.